માજો ક્યાં હરખો દેખાતો નથી, ક્યાં હશે? માજો ક્યાંય દેખાતો નથી, ક્યાં હશે? એટલે હરખાવ, એ હરખા, મજો નેજા કરીને જોઉં છું પણ ક્યાંય દેખાતો નથી. લે હવે હું એની પાસે જાઉં, એને આ વાતની ખબર છે કે નહીં એમ જાણી આવું હું.
મારે 107 જણાના ફાર્મ બાકી છે. લે આને પેલા હું લાગે છે કેમ છે એટલે પણ હા, તું ઓલા કાગળિયા લાય, તારી વાટે આખું ગામ ઊભું છે. ખીહેર પેલા દઈ દેવાના છે, નેર છૂટી જાય. બધાના કાગળિયા ન હોય તું હાથ બાર કઢાઈ આય. હા હા, 15 જણાના તૈયાર જ છે, તું આય. હા તે વાંધો નહીં, હાલ. હા, શું છે?
સીની તું આ ફાર્મની વાત કરે?
ન્યાયના આપણે ફોર્મ ભલામણા બે ચાર જણા સારું અટકીને ઊભું તો
એવું છે? લ્યો, તો તને બીજી કઈ ખબર જ નથી?
ના. ઓલે શું છે?
આપણા ગામમાં સરપંચની ચૂંટણી આવે છે, એની કાંઈક વાતું થાય છે ને?
મેં કાંઈ સાંભળ્યું નહીં.
તને કાંઈ ખબર જ નથી? હા,
તું આ મને હરખો હરખો કે.
ગામમાં સરપંચની ચૂંટણી આવે છે, ત્યાં એની વાતું થાય છે.
વાતો થાય છે એમ?
હા, સરપંચની આવે.
સરપંચની ચૂંટણી આવે? મને કાંઈ કોઈ વાત જ ન કરી.
નો કરી?
ના.
હવે એમાં કોણ ફોર્મ ભરવાનું છે?
હવે ખબર પડ્યા વગર શું ખબર પડે? અત્યારે છે આપણે ચૂંટણી?
વાતું થાય છે એમ.
હું તો આ ન્યાયમાં જ પડ્યો છું, ફારમમાં જ ફારમ 15 જણાના ફારમ કર્યા ભેગા.
હા, તે આ કેદુની વાતું થાય છે,
મને તો કોઈ વાત જ ન કરી.
તે આમ જ થાય છે, આપણને કોઈ કહેતું જ નથી.
તને ખબર પડે કે સરપંચની ચૂંટણી છે એમ?
હું આમ બજારે નીકળ્યો ને ત્યારે વાતું થતી હતી કે સરપંચની ચૂંટણી આવે, સરપંચની ચૂંટણી આવે.
તાર પૂછાય નહીં ક્યારે છે એમ?
ઈ હારું હું તારી પાસે આવ્યો, મને એમ થયું લાય હું હરખાને મળી આવું, એને ખબર હોય.
હું 4 દી ગામમાં જ નથી ગયો તો.
એવું છે? તો તું વાડીએ ને વાડીએ જ પીડ્યો રે, ગામમાં આટો મારી તો ખબર પડે ને.
પણ આ ક્યાં કાંઈ હુજવા દે, ફારમમાં નવરા જ નથી થતી. હું ના 4 દિવસ લગાતાર ઘડીક થાય ન્યારે જ આવશું પાછો આવું, ન્યારે જ આવશું પાછો આવું. હવે ન્યાયનું કરવું કે તું મને ક્યાં સરપંચની ચૂંટણી છે તો મારે મારું ગામમાં 4 દી રેણા ફેરવવું પડશે.
તો છે એવું તે એમ કર, તું જાય તો ખરો.
જાણવું જોઈશ, નહીં હાલે. સરપંચની સાહેબ
હા તે જાય. હા,
તો મારે રહેણાંક જ ફેરવવું પડશે.
હા, તો એમ કર.
આ વાડીએ ને વાડીએ મજા નહીં કાંઈ ખબર પડવાની.
તો એમ થાય છે. હું તો આજ કેદુનો આજ જ ગયો તો, આમ બજારે નીકળ્યો ને કાં તો મજા આમ બજારે બજાર ખસબસ્યા કરતા મને ભાળાઈ ગયા ને.
હા, ચૂંટણી આવે એમાં ખસબસ્યા કરતા હોય તારે ક્યાં જોઈએ ને તો આ કાલથી જ કરવું શરૂ.
હા,
હું
મને ભાળાઈ ગયા તો તરત બંધ થઈ ગયા, આમ ખૂણામાં બેઠા બેઠા ખસબસ્યા કરે.
તો જ આવી હાલ.
હા, તે એમ કર, તું જાણ તો ખરો.
કે હું આ બે ફાર્મ બાકી રહ્યા છે ને
હવે ઈ આ ફાર્મ ને મૂક ને ઈનું કર ઓલાનું.
ફાર્મનું,
હા હા, ઈ તું ટેસ્ટ તો કર, આમ કોણ ભરવાનું છે એમ જાણ તો ખરો.
તો હાલ જાણે જો બીજું
હા, તે એમ જાણ જાણ.
તો લે હું જાઉં તો.
હા હા, હું તો આમ બજારે ખોહારો આમ પડ્યો ને પછી મને એમ થયું લે હું એની પાસે જાતો હું.
તું ગામમાં જઈને જ આવ્યો ને? હા, તે તો તું જા, તાર કામ હોય તો હું જાતો હું ગામમાં આંટો મારતો હું.
એ હારું લે.
આમાં જે ઓલા છોકરા કહેતા હતા કે કાંક છે આ ઝરખો કે મને ખબર નથી, હશે જ ખરું મજુ નજીકમાં જો છોકરા બળમાં હતા. લાય જઈ જાવ આજ ગામમાં આંટો મારું કેવું છે એમ તપાસ કરું.
લાય હું ગામમાં આટો મારું, આમ કેવું પ્રદૂષણ છે તો ખબર પડે. અહીંયા મજો ડાયરો બેઠો છે ને હું
અરે હાવ ડાયરો ભેગો કરીને બેઠો તમે રા રે.
એવું છે.
તો ક્યારનો તમારો પરસર ગામમાં જ કરવું છે, પૂછો ના ભાઈ લ્યો.
તો તમારો પરચા હાલે.
હું સરપંચમાં ફારમ ભરું છું, ફારમ.
હા, અરે મારા બધા તમારે મત.
તું મને મત દઈશ ને? શું તું બોલે?
કા આ કીધું તો આખા ગામમાં
તો
પાકું પાકું.
તમારું નામ હાલે.
ઓલ્યો એક નવો છે, લે એની પાસે જાવ.
એને મેં વાત કરી છે.
કા જુવાન?
કેમ છે?
બસ જલસા છે. સરપંચમાં ફારમ ભરું છું, તું મને મત દઈશ ને?
હા, મત તમને જ દેવાનું હોય ને.
કા કીધું તો આખા ગામમાં તમારા નામના સિક્કા પડે.
બસ
એટલે શેરીએ શેરીએ હું રખડી આવ્યો.
પાકું પાકું. કા એ હા, તને કાંઈ ખબર છે?
હારું. ના.
ગામમાં સરપંચની ચૂંટણી છે તો એમાં ફારમ ભરું છું, તું મત દઈશ ને?
હા હા, સરપંચમાં પેલો મત મારો.
વાહ ભાઈ વાહ, આમ જ હોવું જોઈએ.
કા કીધું તું ને મેં.
પાકું થઈ ગયું.
લઈ લો ગાડી આગળ બીજી બજાર જઈ.
હવે તો આખું ગામ કબજે કરી લીધું, હવે તો ફારમ ભરવાનું જ છે.
ઓલા સરકાર આયા તો મત હારું.
હમ.
તો શું કરવાનું?
કાંઈ કરવાનું ન હોય, એવા દાય રાખે, હરખાઈ આવે ને ઝરખાઈ આવે, આપણા પક્ષમાં દાબવાનું. તું મારો ટેકેદાર છો.
વાંધો નહીં.
બાકી એ જ રોજ દી ઉગેલા આવશે, આપણે આપણી રીતે ઠોકી દેવાનું અપક્ષમાં.
તો તમારો હું ઠેકેદાર,
ટેકેદાર, હા.
હું તમારો ઠેકેદાર એમ.
હું ફરવા નથી.
અરે ન ફરું.
હા એમ.
હલો, શેરડી આવી ગઈ, કાળી શેરડી આવી.
એટલે હું છે શેરડીનું?
લ્યા, 3 હોનો ભારો છે.
શું તું કે?
લ્યા, 3 હોમાં જ વેચવા સસ્તું કરી નાખ્યું.
3 હોમાં ભારો એમ?
હા, 3 હોમ ભારો.
પણ મારે ઝાઝા લેવાના છો.
કેટલા જોવી છે?
એમ છોડે નહીં જ થાય એવું.
પણ કેટલા જોવી છે કયો તો ખરા.
મારે સરપંચમાં ફોર્મ ભરવું.
હા.
આ શેર આવે છે ને, સરપંચમાં ફોર્મ ભરવું, ઘરે ઘરે એક ભારો નાખવાનો, એક ખટારો હોય ત્યારે થાય.
હા, અરે બે ખટારા લાવી દો, મોજ કરો ને.
પણ કાંઈક માપે રાખજે હો.
કેટલા કહીશો તમે?
તું શું કે છે ભારાનું?
3 હોન ભારો કીધો.
પણ તારે નાખવાની છે, આપણે સમજીને ઢગલે સીંગારા કર.
ધીરે ધીરે નાખવા લાવવાની હોય તો 350 થાય.
પણ હારે ત્રણ લે, પણ ઘરે ઘરે કોઈ ઘર બાકી ન રહેવું જોઈએ.
અરે કોઈ ઘર ગાત બાકી ન રહેવા દો, બધા બેડામ દેવાના છે ને.
હા, આપણે સરપંચમાં ફોર્મ ભરવાનું છે ને, એટલે આ શેરડી ખવારવાની.
દઈ દઉં ત્યારે. અરે પાકું, હાલો તે સરપંચમાં રહેવાના છો?
હા, ભરવાનું જ છે ફોર્મ.
હે?
અને તારે શેરડી આટલી એ નહીં થાય, તારે વ્યવસ્થામાં રીજે પણ પૂરી પડશે ને.
અરે પણ તમે મને ફોન કરો, આવી જાય બે ખટારા.
હા એમ તો વાંધો નહીં, તો આજ નક્કી આપણે, બરોબર?
પાકું ને?
પાકું પાકું.
પછી ગાડીઓ આવી જાય પછી કહેતા નહીં હો.
અરે પછી ભલા સરપંચમાં ફોર્મ ભરું છે ને એવી શેરડી મુંજાવું.
તો વાંધો નહીં, ગામમાં ઠાઠા લાગશે બે ખટારાના.
હા એમ બે જોઈએ તમને અઢી જોઈએ તો અઢી કિલો લે, બરોબર?
તો પાકું, હાલો.
પણ કોઈ ઘર બાકી ન રહેવું જોઈએ, કોઈ એમ ન થવું જોઈએ કે આ મારે હરખા બાબાએ શેરડી આપી મત આપણને મળવા પડે.
હા લ્યો, નો રવા દઉં. અરે બધાને દઈ દઉં, સંજીડાને દઈ દઉં, મંદિરાને દઈ દઉં, બધા બાકી જ ન રવા દઉં.
હા હા એમ કોઈ આપણે મત ન ઘટવો પડે.
અરે ઘટવા જ ન દઉં.
એવું લાગે તો ભલે વાડિયું ટેમ્પો લઈને રિક્ષા લઈને જવું પડે.
અરે કહી દઉં સરપંચે ફોર્મ ભર્યું છે, તમારે ઘરે ઘરે આવી ગયા ભારા.
હા એમ. હા, પણ નાખીને પૈસા લેતો ને એવા નકર મારા ધજાગરા થાય.
ના ના, અમે પાછા પૈસા લેવાતા આવીશું.
હા એમ તો વાંધો નહીં, તું તમ તાર મંગાવી જ લે શેરડી.
પાકું પાકું, હાલો.
હા એમ.